હેલો વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણી ચેનલની અંદર. આજે કંઈક નવું જોયું હશે, લાયા લાયા કંઈક નવું લાયા. હા, આજે એક નવા સબ્જેક્ટ સાથે આપણે બધાને ફરી મળવાનું થઈ રહ્યું છે, ત્યારે તમારા માટે હું આજે એક મસ્ત મજાનો વિષય લઈને આવી ગઈ છું, જેનું નામ છે સામાજિક વિજ્ઞાન. હા, મને ખબર છે તમને બધાને સામાજિક વિજ્ઞાનમાં બહુ જ તકલીફ પડે છે, ટેન્શન લેવાની જરૂર નથી. ચલો, તમે આ વિડીયો મૂકીને જાઓ એના પહેલાં મારે તમને એક મસ્ત મજાની એવી મોટિવેશન શાયરી સંભળાવી છે કે જેના માટે એમાંથી તમને કંઈક શીખવા મળશે, કંઈક સમજવા મળશે, કંઈક જાણવા જેવું મળશે. ચલો, થોડું ધ્યાનથી સાંભળજો. આજે એક શાયરી સંભળાવું છું મોટિવેશન મસ્ત મજાની, કારણ કે વિષય નવો છે ને એટલે મારી એનર્જી પણ નવી છે અને શાયરી પણ નવી હશે તમારા માટે, સાંભળી હશે તો કોઈ પ્રોબ્લેમ નહીં. ચલો જોજો. તું અપની ખૂબિયા ઢૂંઢ, तू अपनी खूबियाँ ढूंढ, खामियां निकालने के लिए लोग है ना। अगर रखना है कदम तो आगे रख, पीछे खींचने के लिए लोग है ना। सपना देखना है तो ऊंचा देख, सपना देखना है तो ऊंचा देख, नीचा दिखाने के लिए लोग है ना। तू अपने अंदर जुनून की चिंगारी भड़का, जलने के लिए लोग है ना। प्यार करना है तो खुद से कर, नफरत के लिए लोग है ना। तू अपनी अलग पहचान बना, भीड़ में चलने के लिए लोग है ना। तू कुछ करके दिखा दुनिया को, तू कुछ करके दिखा दुनिया को, तालियां बजाने के लिए लोग है ना। આ મેં જે બી તમને કહ્યું એ બિલકુલ તમારા પર લાગુ પડે છે. શું મેં જે પણ શાયરી કીધી, આ મોટિવેશન શાયરી, એ તમને અને મને ક્યાંક ને ક્યાંક લાગુ પડે છે? તો કે હા, 100% શ્યોરિટી સાથે આપણને બધાને આ લાગુ પડે જ છે. આપણે શું કરવા કોઈની વાતોમાં ઇન્ટરેસ્ટ લેવો જોઈએ? આપણે શું કરવાનું છે, શું નથી કરવાનું એ આપણને ખબર છે. લોકોને ખબર નથી કે તમે શું કરી રહ્યા છો અને તમે શું કરવા માંગો છો. એટલે કોઈનું સાંભળ્યા વગર તમે તમારા પોતાનું મનનું, પોતાના દિલનું ધારેલું કરો. હજુ ઘણું બધું એવું કામ છે જેને તમારે કરવાનું બાકી પડ્યું છે. તમે હજુ 10મા ધોરણમાં ભણો છો, હજુ તમારી જિંદગીની અંદર ઘણું બધું મેળવવાનું બાકી પડ્યું છે. લોકો શું કહે છે, શું નથી કહેતા, એનાથી આપણને કોઈ ફરક ના પડવો જોઈએ. ફરક આપણને આપણા મા બાપ અને આપણી પરિસ્થિતિથી પડવો જોઈએ. બાકી દુનિયાની કોઈ તાકાતથી આપણને કોઈ ફરક ના પડવો જોઈએ, કારણ કે કોઈ આપણા ઘરનું પૂરું કરવા આવવાનું નથી. હા, આ મારી વાતને તમે એક ગાંઠે બાંધી લેજો કે કોઈ તમારા ઘરનું પૂરું કરવા આવશે નહીં. હા, તમને સલાહ આપવા માટે બધા જ આવશે, પણ કોઈ તમને એમ નહીં કહે કે લે બેટા 5-25 રૂપિયા તારે જરૂર હોય, તારે ભણવાની અંદર જરૂર હોય તો લે હું તને કંઈક મદદ કરું. કોઈ આ દુનિયામાં તમારી મદદ નહીં કરે. તમારી જાતે તમારે તમારી મદદ કરવી પડશે. તમારા ઘરની પરિસ્થિતિ તમારે જાતે બદલવાની રહેશે. કોઈ XYZ વ્યક્તિ તમારી અને તમારા મા બાપની પરિસ્થિતિ બદલવા આવવાનું નથી. ભગવાને તમને જન્મ આપ્યો છે તો તમારે તમારા ઘરની પરિસ્થિતિ અને તમારે તમારા મા બાપની પરિસ્થિતિને ચેન્જ કરવાની છે. હા, કોઈ કરોડપતિ હોય તો કોઈ પ્રોબ્લેમ જ નથી, તો કરોડપતિ હશે તમારો વિડીયો નહીં જોતા હોય. પણ જે એવા વિદ્યાર્થીઓ છે જેને ક્યાંક ને ક્યાંક તકલીફ છે, જે લોકો પોતાની જિંદગીમાં કંઈક કરવા માંગે છે, દસમાની અંદર કંઈક સારું એવું પરિણામ લાવવા માંગે છે, જે પણ વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા છે એમને મારે એટલું જ કહેવાનું થાય છે કે તમે લોકો દુનિયા શું કરે છે, શું નથી કરતી, લોકો તમને શું કહે છે, શું નથી કહેતા, એના વિશે વિચાર્યા વગર શાંતિથી તમે ભણવાની અંદર લાગી જજો. ચલો, આજે નવા વિષય સાથે આપણે બધા મળ્યા છીએ. તો આજે આપણે સામાજિક વિજ્ઞાનની અંદર ગાલા અસાઇનમેન્ટનું પ્રશ્નપત્ર 1નો વિભાગ એ સોલ્વ કરીશું. ચલો આવી જાઓ ફટાફટ. અને બીજું, વિડીયો પહેલાં જઈને તમે શેર કરતા હો તમારા સ્ટેટસમાં, તમારા ગ્રુપમાં, જે પણ તમારા વિદ્યાર્થીઓ તમારા ફ્રેન્ડ સર્કલની અંદર હોય એ આપણી ચેનલની અંદર આરામથી ભણી શકે. ચલો, સૌથી પહેલો પ્રશ્ન તમારી સ્ક્રીન પર દેખાય છે? તો કે હા મેડમ દેખાય છે. તો જુઓ, યોગ્ય જોડકા જોડો. હવે સામાજિકની અંદર જોડકા સૌથી વધારે પૂછાય છે, એટલે થોડું ધ્યાન આપવું ખાસ. ચલો, અહીંયા તમને કહ્યું છે ધોળાવીરા અને સામે તમને ઓપ્શન આપેલા છે, દેખાય છે? તો કે હા દેખાય છે. એક મિનિટ, હા હવે દેખાતું હશે, બરોબર. જુઓ, હવે અહીંયા તમને સૌથી પહેલાં કહ્યું છે ધોળાવીરા. તો અહીંયા જો ઓપ્શનની અંદર ધોળાવીરા કઈ જગ્યાએ આવે? તો તમે જો ભણ્યા હોય ને ચેપ્ટરની અંદર તો ખબર હોય કે ધોળાવીરા એ કચ્છમાં આવે. ક્યાં આવે? કચ્છમાં. તો અહીંથી જોડકું અહીંયા નહીં જવા દેવાનું, ધોળાવીરા સામે ડેશ કરીને સામે લખી દેવાનું કચ્છ જિલ્લો. તો અહીંયા તમારો જવાબ શું આવશે? કચ્છ, એફ. ચલો પછી જરીકામ. જરીકામ, તો જરીકામ કઈ જગ્યાએ થાય? તો અહીંયા જો બીજો કોઈ જિલ્લો દેખાય છે? હા, આ રહ્યો સુરત જિલ્લો આપણા ગુજરાતની અંદર. તો જરીકામ સુરતમાં થશે. તો અહીં તમારો જવાબ આવશે એ. જો સામાજિક વિષય એ એવો છે કે એકદમ સહેલો છે, પણ થોડો લેન્ધી છે, કારણ કે તમારા દસમાના સિલેબસની અંદર વધારે ચેપ્ટર આપી દીધા છે, જેના લીધે તમને આ સિલેબસ થોડો હાર્ડ લાગતો હશે. બાકી સામાજિકથી સહેલું બીજું કંઈ નથી એમ. અને બહુ જાણવા જેવી વસ્તુ છે, કારણ કે સામાજિક વિજ્ઞાનની અંદર આપણો સાંસ્કૃતિક વારસો જે છે તેને જોવાની જાણવાની બહુ જ મજા આવે અને એના લીધે તમે જિંદગીની અંદર ઘણું બધું નોલેજ મેળવી શકો. સામાજિક વિષય એવો છે. બીજું તમને કહી દઉં કે સામાજિક વિષય એ તમારી ગવર્મેન્ટ એક્ઝામ, તમે આગળ જઈને જે પણ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરશો તો બેઠે બેઠું આ સામાજિક વિજ્ઞાન ત્યાં તમારી સામે આવશે, તો ત્યારે તમારે આનો સામનો કરવો પડશે. એના કરતાં હાલ શાંતિથી ભણી લેવું તો એ વખત તમને ઉપયોગી થશે. બીજું, ભણેલું ક્યારે પણ જિંદગીમાં વ્યર્થ જતું નથી, જો તમને ખબર હોય તો.
ભણેલું ગમે ત્યારે તમને કામમાં આવશે, એટલે ભણવા બેસો એટલે એવું ક્યારેય નહીં વિચારવાનું કે હા આ બધું શું કામમાં આવવાનું છે. બીજું, ઘણા બધા તમારા આજુબાજુવાળા એવું કહેતા હશે કે ભણે કોનું સારું થયું, ભણવાથી કોને નોકરીઓ મળી, જેને મળી એ નાલ થઈ ગયા, જઈને પૂછી આવો, અને જેને નથી મળી એને કેટલી તકલીફ છે એને પૂછી આવો જઈને. એટલે ખાસ કોઈનું સાંભળ્યા વગર શાંતિથી ભણવામાં લાગી જાઓ. ચલો પછી અહીંયા તમને કહ્યું છે કાઝીરંગા. કેવા રંગા? કાઝીરંગા. તો કાઝીરંગા ક્યાં આવેલું છે? અસમમાં. તો જવાબ તમારો શું આવશે અહીંયા? ઈ. ઓકે, ચલો પછી બોક્સાઇટ. બોક્સાઇટ માટે અહીંયા કઈ દેખાય છે? હા હા દેખાય છે ને. બોક્સાઇટને શું કહેવાય? એલ્યુમિનિયમ. તો લખો અહીંયા બી. ચલો પછી વિશ્વ વેપાર સંગઠન. હવે આપણી જોડે બે ઓપ્શન વધ્યા છે, જીનીવા અને ન્યુયોર્ક. તો અહીંયા તમારો જવાબ આવશે ડી. શું આવશે? ડી. ઓકે, ખબર પડે છે કે નથી પડતી? પડતી હોય તો જરા કોમેન્ટની અંદર કહેતા રહેજો કે હા અમને ખબર પડે છે. ચલો આગળ હવે શું કહ્યું છે? ખરા ખોટા કહ્યા છે કે ખરું છે કે ખોટું છે એવું તમે અમને કહો તો આપણે કહેવું પડશે. ચલો કહીએ તો બિહારના પટણા, પટણા શું કહ્યું છે? પટણા જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે પ્રાચીન નાલંદા વિદ્યાપીઠ આવેલી છે. હવે તમે જોયું હશે તમારા ચેપ્ટરની અંદર નાલંદા વિદ્યાપીઠ વિશે ભણ્યા હોય તો હા આપણને ખબર છે કે નાલંદા વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? બિહારમાં, બિહાર જિલ્લાના બડગાંવમાં. ક્યાં? ગોરેગાંવ નહીં, બડગાંવ. ગોરેગાંવ, ગોરેગાંવ નહીં, બડગાંવ. આપણે ઓલું છે ને જેઠાલાલવાળી સિરિયલ છે ને, હા એની વાત નથી થતી, અહીંયા બડગાંવની વાત થાય છે. તો આ બડગાંવ ક્યાં આવ્યું? બિહારમાં આવ્યું. તો જવાબ શું આવશે તમારો અહીંયા? સાચો, કરેક્ટ આન્સર. તમે ખરું ના કરતા હો, તમે અહીંયા લખજો સાચું. ઓકે, ચલો આગળ જવું છે. લોથલ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલું છે. લોથલ આપણા અમદાવાદ જિલ્લામાં આવેલું છે, વાત સાચી છે, પણ લોથલ એ અહીંયા ધંધુકા તાલુકામાં ના આવે. કયા તાલુકામાં આવે? ધોળકામાં આવે. ધોળકા, જલ્દી ધોળ. શું ધોળક નહીં, કોઈ દોડતું હોય તો આપણે ગુજરાતી દેશી ભાષામાં એમ કહીએ ધોળને જલ્દી, શું કહે, ઉડને જલ્દી. તો જો લોથલ અમદાવાદ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? ધોળકા. પણ અહીંયા તમને ધંધુકા કહ્યું છે તો શું આવશે? ખોટું. હા, તમને ધોળકા કહે તો સાચું, ધંધુકા કહે તો ખોટું, ધોળકા હોય તો સાચું. આટલું યાદ રાખવાનું. ધોળકા સિવાયનો બીજું કોઈ પણ તાલુકો તમને અહીંયા આપેલો હોય તો શું આવશે? ખોટું આવશે. ચલો પછી 15 માર્ચને વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. તો હા, એકદમ સાચું છે. 15 માર્ચને શું કહેશો? વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ, એકદમ સાચું છે. ચલો પછી માનવ વિકાસ આંક વર્ષ 2015માં નેપાળ પ્રથમ ક્રમે છે. બિલકુલ ખોટું. શું આવશે અહીંયા? ખોટું. ચલો પછી 10મો ક્વેશ્ચન, આતંકવાદ વૈશ્વિક સમસ્યા છે. આતંકવાદ વૈશ્વિક સમસ્યા છે, તો વાત સાચી છે. આ આતંકવાદ એ શું છે? વિશ્વની એક સમસ્યા છે. તો અહીં તમારો જવાબ શું આવશે? સાચું. શું આવશે? સાચું. ચલો પછી આગળ ખાલી જગ્યા પૂરી દઈએ ખાલી જગ્યા. તો જો, વિદેશી પર્યટકો આવવાથી ખાલી જગ્યા ભારતને પ્રાપ્ત થાય છે. વિદેશી પર્યટકો એટલે કે વિદેશમાંથી પર્યટકો એટલે પ્રવાસે જે લોકો આવે ને, પર્યટકો એટલે ફરવા મતલબ, તો વિદેશીઓ જે આપણા ભારતની અંદર આવે તો એમના આવવાથી આપણા ભારતને શું મળે? તો ભારતને શું મળે? હુંડિયામણ. શું મળે? હુંડિયામણ. નિકાસ, નિકાસ ના મળે. નિકાસ એટલે ખબર પડે ને, આયાત અને નિકાસ. તમે બહારના દેશમાંથી કઈ વસ્તુને અહીંયા આપણા ભારત દેશની અંદર લાવો તો એને આયાત કહેવાય, અને ભારત દેશમાંથી કોઈ વસ્તુ તમે બીજા દેશની અંદર મોકલાવો તો એને શું કહેવાય? નિકાસ કહેવાય. ઓકે, ચલો આગળના ક્વેશ્ચનની અંદર ખબર પડે છે વિદ્યાર્થીઓ? બોલું એમાં? હા, પડે છે. ચલો, ઈસવીસન ખાલી જગ્યામાં વન્યજીવોને લગતો કાયદો અમલમાં આવ્યો. ઈસવીસન ખાલી જગ્યામાં, હવે વન્યજીવોને લગતો કાયદો આપણા ભારતમાં ક્યારે અમલમાં મૂકવામાં આવ્યો હતો? તો જવાબ તમારો આવશે 1972ની અંદર. શેમાં આવશે? 1972ની અંદર. ચલો, ખબર પડે છે વિદ્યાર્થીઓ? હવે બીજું એક વાત કરું કે આ તો સીધા શું છે? એમસીક્યુ છે, તો મારે તમને સીધા એમસીક્યુ સ્વરૂપે તમને સોલ્વ કરાવવાના થાય છે. પણ જો તમને એવું લાગે છે કે સામાજિકની અંદર કોઈ તકલીફ છે, કોઈ મતલબ કોઈ એવો ટોપિક છે કે કોઈ એવા પ્રશ્નો ક્વેશ્ચન છે જેમાં તમને ખબર પડતી નથી, તો કમેન્ટની અંદર જણાવજો. તમારી ડિમાન્ડ હશે, તમારી ઈચ્છા હશે તો આપણે સ્પેશિયલી પ્રશ્નો માટેનો વિડીયો અલગથી તમને તમારા માટે અપલોડ કરી દઈશ. ઓકે, આ હાલ જે વિકલ્પો છે તો હું ફટાફટ મતલબ તમને જવાબ અને એની આજુબાજુ કંઈ એવું લાગે મને સંકળાયેલું તો હું તમને અવશ્ય શેર કરીશ. ચલો આગળ જઈએ પ્રશ્નમાં. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, હવે આગળ જવું છે પ્રશ્નની અંદર. જો તમને કહી દઉં, વિભાગ એ તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો દરેકે દરેક વિદ્યાર્થી વિભાગ એની સારી રીતે પ્રેક્ટિસ કરી લેવી, કારણ કે તકલીફ વિભાગ એમાં જ પડે છે. લોંગ ક્વેશ્ચનમાં તકલીફ પડતી નથી, એ તો તમે લખી નાખો છો, પણ અહીંયા જો એક માર્ક્સ જશે તો એની ભરપાઈ કરવી બહુ જ આપણને કાઠી પડી જશે. એટલે દરેકે દરેક વિદ્યાર્થી એક એક પ્રશ્નને કમ્પ્લીટ તૈયાર કરી લે. ચલો જુઓ અહીંયા 13મો ક્વેશ્ચન, પૃથ્વી પર જળ સંસાધનનો મૂળ સ્ત્રોત ખાલી જગ્યા છે. આપણી પૃથ્વી પર જળ એટલે પાણી, પાણીનો મૂળ સ્ત્રોત, પાણી આપણને સૌથી વધારે ક્યાંથી મળે છે? તો વૃષ્ટિ. ક્યાંથી મળે છે? વૃષ્ટિ એટલે વરસાદ થાય ને, હા, તો આપણને સૌથી વધારે પાણી ક્યાંથી મળશે? વરસાદનું, વૃષ્ટિનું. ચલો 14મો ક્વેશ્ચન, કાવેરી નદીમાંથી ખાલી જગ્યા નામે જાણીતી નહેરનું નિર્માણ બીજી સદીમાં થયું હતું. ચેપ્ટર ભણ્યા હોય, સારી રીતે વ્યવસ્થિત ભણ્યા હોય તો ખબર હોય કે કાવેરી નદીમાંથી જે નહેરનું નિર્માણ થયું હતું એ કઈ સદીમાં? બીજી સદીમાં. તો એ નહેરનું નામ શું હતું? તો નહેરનું નામ આવશે ગ્રેન્ડ એનિકટ. જો નામ બી કેવા છે, તમને ફટાફટ યાદ રહી જાય ને એવા નામ છે, યાદ રહે ને, અને ના યાદ રહે તો 5 વખત લખીને તૈયાર કરી નાખવાના. કાવેરી નદીમાંથી કઈ નહેરનું નિર્માણ થયું હતું? ગ્રેન્ડ એનિકટ.
ખબર પડી? ઓકે, આગળ 15મો ક્વેશ્ચન, ખાલી જગ્યાની રેલવે એ દુર્ગમ પર્વતીય વિસ્તારોમાં સુરંગ ખોદી માર્ગ બનાવી શ્રેષ્ઠ ઇજનેરી કૌશલ્યનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. તમારો જવાબ આવશે કોંકણ. કઈ રેલવે? કોંકણની રેલવે. ઓકે, ચલો આગળ જઈએ પ્રશ્નમાં વિદ્યાર્થીઓ. હા, ચલો, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. અહીંયા તમને જોડકા આપ્યા છે, તમારે જોડકા જોડવાના છે. ચલો જોડી નાખીએ. બીજું, આ જોડકાઓની તો તમે ખાસ પ્રેક્ટિસ કરી લેજો વિદ્યાર્થીઓ, કારણ કે સૌથી વધારે જો કોઈ હેરાન પરેશાન કરતું હોય તો એ જોડકા છે, અને એ જોડકા હેરાન પરેશાન ના કરે એ માટે તમારે એને પહેલેથી જોડીને રાખવાના. ઓકે, જો શ્રી હેમચંદ્રાચાર્ય સંગ્રહાલય. હવે આપણા ગુજરાતની અંદર હેમચંદ્રાચાર્ય સંગ્રહાલય આવેલું છે અને કઈ જગ્યાએ આવેલું છે? પાટણની અંદર. ક્યાં? પાટણ. તો અહીં તમારો જવાબ શું આવશે? સી. આપણને ખબર છે, HNGUની ખબર હોય તો કે ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી ક્યાં આવેલી છે? પાટણ. તો હેમચંદ્રાચાર્ય સંગ્રહાલય પણ ક્યાં આવેલું છે? પાટણ. ચલો પછી ભારતીય સંગ્રહાલય ક્યાં આવેલું છે? કોલકાતામાં. ક્યાં આવેલું છે? કોલકાતા. અને છત્રપતિ શિવાજી મહારાજ સંગ્રહાલય ક્યાં આવશે? મુંબઈમાં. ક્યાં આવશે? મુંબઈમાં. ઓકે, ચલો પછી રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય. તો વધ્યું શું? એક જ ઓપ્શન. કયો ઓપ્શન? ભોપાલ. શું આવશે? ભોપાલ. તો અહીં તમારો જવાબ આવશે બી. જોડકા ખાસ તૈયાર કરી લેજો. ચલો 17મો પ્રશ્ન. ઓહો હો હો, બહુ નાનો નાનો અમથો પ્રશ્ન દેખાય છે આપણી સ્ક્રીન ઉપર. જો શું કહે છે, શું પ્રશ્ન શું કહેવા માંગે છે, જો જો ધ્યાનથી હો વાંચું છું. તો કે વર્ગખંડમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂ થયેલું કયું વિધાન યોગ્ય છે? એમ કહે છે કે વર્ગખંડ એટલે સ્કૂલની અંદર ક્લાસની અંદર છોકરાઓ બધા બેઠા હશે, તમારા જેવા ને મારા જેવા સારા સારા, એ વાતો કરતા હશે. જો અમુક વાતો કરતા હોય ને તો એ અલગ મલકની વાતો કરતા હોય, અને અમુક વિદ્યાર્થીઓ એવા હોય જે ભણવા લેવાની કોઈક સારી એવી વાત કરતા હોય. હવે અહીંયા ચાર મિત્રો છે, જેનું એકનું નામ જય છે, એકનું નામ યશ છે, એકનું નામ યુગ છે અને એકનું નામ છે દક્ષ. આ બધા શેના વિશે વાત કરે છે? એ બધા ખેત તલાવડી વિશે વાત કરે છે ને, ખેત તલાવડી વિશે. તો આ લોકો ખેત તલાવડી વિશે તમને શું વાત કરે છે? જુઓ તો જય એમ કહે છે કે ખેત તલાવડી એ પીવા યોગ્ય પાણીની પ્રાપ્તિનું મહત્વનું સંસાધન છે. હવે અત્યારના જમાનાની જો વાત કરીએ ને તો ખેત તલાવડીમાં કોણ પાણી પીવા જાય? આપણે હા જતા હશે જીવજંતુને બધા જો કે, પણ આપણા મનુષ્ય તો ત્યાં જાય જ ના. તો આ વાક્ય એકદમ મતલબ યોગ્ય નથી. પછી તે વધુ વૃક્ષો વાવો આંદોલનનું મહત્વનું અંગ છે. હવે ખેત તલાવડી આ આંદોલનનું કોઈ મહત્વનું અંગ હોઈ શકે? તો ના હોઈ શકે. પછી તે જમીન ધોવાણ અટકાવવાની આધુનિક તકનીક છે. ખેત તલાવડીથી થોડું જમીનનું ધોવાણ અટકાવી શકાય? ના.
દક્ષ શું કહે છે? દક્ષ કંઈક જબર જબર ને સારું સારું કહે છે જે આપણને ગમશે. તો કે તે વૃષ્ટિ જળ સંચયની એક પદ્ધતિ છે. શું? વૃષ્ટિ જળ સંચયની એક પદ્ધતિ છે. હવે જો વૃષ્ટિ એટલે વરસાદનું જે પાણી હોય, એટલે વરસાદના પાણી, જળ એટલે પાણી, તો કે વરસાદના પાણીના સંચય, સંચય એટલે એક જગ્યાએ ભેગું કરવાની આ શું છે? પદ્ધતિ છે. તમને ખબર હોય તો કે વરસાદનું પાણી એમને એમ વહી ના જાય એના માટે આપણે કંઈક ના કંઈક એવા બંધ બાંધીને એ પાણીને સંગ્રહ કરવાની કોશિશ કરીએ છીએ. તો અહીંયા ખેત તલાવડીએ શું કામ કરશે? તો વૃષ્ટિ એટલે વરસાદના જળને સંગ્રહ કરવાની શું છે? એક પદ્ધતિ છે. તો અહીંયા તમારો જવાબ શું આવશે? ડી. દક્ષે જે વાત કરી એ એકદમ સાચી છે. વાતમાં મગજ ગયું કે મગજમાં વાત ગઈ તો કોમેન્ટની અંદર જરા જણાવતા રહેજો. ચલો આગળના પ્રશ્ન ઉપર જઈશું. તો કે હા જઈશું, શ્યોર. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આગળ પ્રશ્નની અંદર જવું છે. 18મો પ્રશ્ન તમને કહેવા માંગે છે શું? પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? શું કહ્યું છે? પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો અહીંયા તમારો જવાબ આવશે નદીઓ. નદીઓ એ પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત છે. બીજું તમને એક કહી દઉં કે જો અહીંયા હું તમને જે પણ પ્રશ્નપત્ર સોલ્વ કરાવું તો દરેકે દરેક પ્રશ્નપત્ર તમે વ્યવસ્થિત રીતે તૈયાર કરી લેજો, કારણ કે તમે જો હોશિયાર પણ હોવ, તમે પાવરફુલ હો, તમે 80% 90% લાવતા હોય તો પણ હું તમને એક વાત કરું કે કોઈ પણ XYZ વિદ્યાર્થી હોય તો એના માર્ક્સ સૌથી વધારે ક્યાં કટ થશે? ઓપ્શનલની અંદર કટ થાય છે. કારણ કે અહીંયા જો અહીંયા તમે જે પણ તમને પ્રશ્ન આપે છે તો તમારે એનો સાચો જવાબ જ લખવાનો થાય છે. જો તમે આડાઅવળું ટીક કરી દેશો કે આડાઅવળો જવાબ લખી દેશો તો તમે ક્યાંક ને ક્યાંક એક માર્ક્સ ખોઈ દેશો. બીજું તમે જો હા લખાણની અંદર તમે પૂરેપૂરા વ્યવસ્થિત તમે માર્ક્સ લાવી શકો, પણ જો વિભાગ એની અંદર જો તમારો એકાદો માર્ક્સ કટ થયો તો તમારું રિઝલ્ટ બહુ ડાઉન જવાની શક્યતા ખરી. એટલે જો તમે લોકો જે હોશિયાર વિદ્યાર્થી છે એને મારે એક ખાસ વાત કરવાની કે તમે લોકો વિભાગ એની પ્રેક્ટિસ બહુ જ સારી રીતે કરી દેજો. બીજું તમે સૌથી વધારે, હા જો મારે તમને એક વાત કરવી છે કે તમારે લોકોએ સૌથી વધારે જે પૂછાઈ ગયેલા પ્રશ્નો છે એના ઉપર પહેલાં ભાર આપવાનો અને પછી બીજા નવા પ્રશ્નો તૈયાર કરી નાખવાના, કારણ કે પરીક્ષાની અંદર વારંવાર પૂછાઈ ગયેલા પ્રશ્નો પણ વધારે વખત પૂછાતા હોય છે. તો ખાસ પહેલાં જે પણ વિકલ્પો છે એના પહેલાં સોલ્વ કરી લેવાના. ચલો હવે અહીંયા તમને કહે છે કે 19મો પ્રશ્ન, આર્થિક રીતે ભારત કેવો દેશ છે? આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો આપણને ખબર છે કે આપણો ભારત દેશ એ કેવો છે? તો આપણો ભારત દેશ એ વિકાસશીલ છે. આપણા ભારતનો હજુ પૂરેપૂરો વિકાસ થયો નથી. આપણા દેશની અંદર હજુ વિકાસ કરવાનો બાકી છે. અને આપણા દેશે એક જ વસ્તુમાં સૌથી વધારે વિકાસ કર્યો છે, શેમાં? વસ્તીમાં. સાચી વાત કે ખોટી વાત?
શેમાં? વસ્તીમાં. તમને ખબર છે કે પહેલાં આપણી વસ્તી કેટલી હતી અને હાલ આપણી વસ્તી કેટલી છે. પહેલાં આપણા ભારત દેશનો બીજો નંબર હતો અને હવે આપણા ભારત દેશનો પ્રથમ નંબર થઈ ગયો છે. એટલે આપણે વિકાસ કર્યો છે, પણ શેમાં? વસ્તીમાં. શેમાં? વસ્તીમાં. આપણો વિકાસ તો થયો છે, પણ ગોડો વિકાસ થયો છે, ખબર છે ને? હા, એટલે આપણો દેશ કેવો છે? વિકાસશીલ છે. હજુ આપણા ભારતનો વિકાસ થઈ રહ્યો છે. ચલો, પછી તમને પ્રશ્ન આપે છે 20મો કે પશુપાલન વ્યવસાયનો સમાવેશ અર્થતંત્રના કયા વિભાગમાં કરવામાં આવે છે? શું કહ્યું? પશુપાલન વ્યવસાયનો સમાવેશ અર્થતંત્રના કયા વિભાગમાં કરવામાં આવે છે? તો જો પશુપાલન એ વ્યવસાય કેવો કહેવાય? પ્રાથમિક વ્યવસાય કહેવાય. કેવો? પ્રાથમિક. આ તમને ખબર છે કે ખેતી, પશુપાલન આ બધા વ્યવસાય કેવા કહેવાય? પ્રથમ વ્યવસાય કહેવાય. તો અહીંયા એ શેમાં આવશે? પ્રાથમિક ક્ષેત્રની અંદર આવશે. ચલો, પછી પ્રશ્નની અંદર શું કહે છે? નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે શબ્દોની અંદર લખો. ચલો, હવે તમને એમ કહે છે કે અહીંયા બે દેશો વચ્ચે, શું કહે છે? બે દેશો વચ્ચે ચાલતા વેપારને શું કહેવામાં આવે છે? જો આપણો દેશ ભારત દેશ છે, આપણો દેશ બીજા દેશ સાથે વેપાર તો કરતો જ હશે, તો કે હા કરતો હશે. દુનિયાના દરેકે દરેક દેશ એકબીજા સાથે શું કરે છે? વેપાર. શું કરે છે? વેપાર કરે છે. કારણ કે આયાત અને નિકાસ વિશે તમે સાંભળ્યું હશે. તો જો આપણે કોઈ પણ વસ્તુ બહારના દેશની અંદર મોકલાઈએ તો એને કહેવાય નિકાસ, અને બહારના દેશમાંથી કોઈ પણ વસ્તુ આપણા દેશની અંદર લાવીએ તો એને કહેવાય આયાત. ખબર પડે છે? બહારથી વસ્તુ આપણા દેશમાં આવે એને કહેવાય આયાત. આપણા દેશમાંથી કોઈ વસ્તુ બહારના દેશની અંદર તમે સેલ કરો તો એને કહેવાય નિકાસ. ઓકે, તો આ શું થઈ ગયું? બંને વચ્ચે વેપાર. તો આ બંને વચ્ચેના વેપારને કહેવાય શું? તો આંતરરાષ્ટ્રીય વેપાર. શું કહેવાય? આંતરરાષ્ટ્રીય વ્યાપાર. ઓકે ઓકે, ચલો પછી ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? હવે જોજો, એક વાત કરું, અહીંયા તમને પ્રશ્ન એમ કીધો છે કે ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? તો ગુજરાતનું સૌથી મોટું પૂછ્યું છે, તો આમ તો ગુજરાતનું સૌથી મોટું railway station Kalupur railway station, પણ અહીંયા ગાલા અસાઇનમેન્ટની અંદર જવાબ આપેલો છે અમદાવાદ. જો જિલ્લો પૂછ્યો હોય તો 100% આપણે અમદાવાદ લખી શકીએ, પણ અહીંયા સીધું એમ કહ્યું છે કે ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન, તો જવાબ કાળુપુર આવે. તમે એકવાર આનું ટેલી કરી લેજો, તો પણ હું ચેક કરી અને તમને કોમેન્ટની અંદર હું તમને જવાબ આપી દઈશ. ગાલા અસાઇનમેન્ટમાં અમદાવાદ જવાબ લખ્યો છે, ગાઈડની અંદર પણ કાળુપુર છે. અને હા, આપણને બધાને ખબર છે કે ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? Kalupur railway station. જિલ્લો પૂછ્યો હોત તો અમદાવાદ આવત, પણ અહીંયા સીધું રેલવે સ્ટેશન પૂછ્યું છે તો કાળુપુર આવે કે તમે અમદાવાદ લખશો, એના માટે હું તમને વિડીયોની કોમેન્ટની અંદર જવાબ આપી દઈશ. ઓકે, આ મેં તમને ક્લિયર કરી લીધું, જવાબની મને ખબર જ છે, પણ અહીંયા અસાઇનમેન્ટમાં એ રીતનો જવાબ આપ્યો છે તો આપણે ચેક કરી લઈશું એકવાર. ઓકે, ચલો આગળ જઈએ.
હવે એમ કહે છે કે માતા પોતાના બાળકને ઉછેરે છે, આ કઈ પ્રવૃત્તિ કહેવાય? જો તમે ચેપ્ટર ભણ્યા હોય આર્થિક વિકાસ 15મું ચેપ્ટર, તો આપણને ખબર હોય કે ત્યાં પ્રવૃત્તિના બે પ્રકાર છે. એક તો આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક. કઈ કઈ પ્રવૃત્તિ? આર્થિક અને બિન આર્થિક. આનો તફાવત મોસ્ટ આઈએમપી પરીક્ષાની અંદર પૂછાય, વિદ્યાર્થીઓ તૈયાર કરી લેજો, આર્થિક અને બિન આર્થિક. હવે જોજો, અહીંયા તમને શું કહ્યું છે? માતા પોતાના બાળકનો ઉછેર કરે તેને કઈ પ્રવૃત્તિ કહેવાય? આર્થિક પ્રવૃત્તિ કહેવાય, બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય? હવે જો સમજાવું, પહેલાં એ તો ખબર પડતી હોવી જોઈએ ને વિદ્યાર્થીઓને કે આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય અને બિન આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય. તો હા, આપણને એ ખબર પડતી હોવી જોઈએ. તો જો, જે પ્રવૃત્તિ નફાના હેતુથી કરવામાં આવે કે જેનો ઉદ્દેશ્ય પૈસા કમાવાનો હોય, જેનો ઉદ્દેશ્ય પૈસા કમાવાનો હોય તેવી પ્રવૃત્તિને કેવી પ્રવૃત્તિ કહેવાય? આર્થિક પ્રવૃત્તિ. મતલબ જે પ્રવૃત્તિમાં પૈસા કમાવાનો હેતુ હોય કે નફો કરવાનો હેતુ હોય તેવી પ્રવૃત્તિને કહેવાય આર્થિક પ્રવૃત્તિ. તેવી પ્રવૃત્તિને શું કહેવાય? આર્થિક પ્રવૃત્તિ. જેમ કે જો કોઈ ડૉક્ટર કામ કરે તો એ શા માટે કામ કરે? પૈસા માટે, તો ડૉક્ટર થઈ ગયું. પછી શિક્ષક, તો કે હા શિક્ષક એ પણ પગારથી કામ કરતા હોય તો એ પણ આર્થિક પ્રવૃત્તિ થઈ ગઈ. બીજું, કોઈ પણ ધંધો વ્યવસાય કરતા હોય તો એ શેના માટે તમે કરતા હોય? પૈસા માટે. તો કોઈ પણ ધંધો વ્યવસાય શેમાં હશે? આર્થિક પ્રવૃત્તિની અંદર આવશે. પણ અહીંયા તમને શું કીધું? માતા પોતાના બાળકને ઉછેરે છે, આ કઈ પ્રવૃત્તિ કહેવાય? હવે જો આર્થિક પ્રવૃત્તિનો મતલબ થાય પૈસો નફાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિ. પણ અહીંયા બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? તો જે પ્રવૃત્તિમાં નફાનો હેતુ ના હોય કે પૈસા કમાવાના હેતુ, પૈસા કમાવાનો હેતુ ના હોય. આ હું તમને એકદમ ઇઝીલી શીખવાડું છું, બાકી આની વ્યાખ્યા તમે ચોપડીની અંદર ચેક કરજો, પણ આ હું તમને દેશી ભાષામાં શીખવાડું છું અને આપણને દેશી ભાષામાં વધારે યાદ રહે. સાચી વાત? તો કે સાચી વાત. તો જો બિન આર્થિક પ્રવૃત્તિ, તો એ પ્રવૃત્તિ તમે એ કામ, આ બિન આર્થિકની અંદર તમે જે કામ કરો એનો હેતુ નફો કે પૈસા કમાવાનો હેતુ ન હોય. હવે જો જોઈએ, માતા પોતાના બાળકનો ઉછેર કરે છે, આ પ્રવૃત્તિ કઈ? હવે તમે મને કહેજો હો કે આપણી મમ્મીએ આપણને મોટા કર્યા તો શું પૈસા કમાવાના ઉદ્દેશથી મોટા કર્યા? કોઈ નફા માટે તમને મોટા કર્યા? હે, એક સાચું બોલજો કે આપણી મમ્મી આપણા ઘરમાં રાત દિવસ કામ કરે છે તો એમ કહેશે કે હો લાવજો મારે 10,000 પગાર થયો એક મહિનાનો, એક મહિના તમારા ઘરની અંદર કામ કરો. આપણા પપ્પાને આપણી મમ્મી એવું કહે કે હું તમારી ઘરે વર્ષોથી કામ કરું છું તો મહિને મહિને મને 10,000 પગાર આપો, એવું કે? તો મમ્મી આપણા ઘરની અંદર જે પણ કામ કરે છે એ નફો કે પૈસા કમાવાના હેતુથી કામ કરતી નથી. તો અહીંયા આપણી માતા જે પોતાના બાળકને ઉછેરે છે એ કઈ પ્રવૃત્તિમાં આવશે? બિન આર્થિક પ્રવૃત્તિમાં આવશે. શેમાં આવશે? બિન આર્થિક પ્રવૃત્તિમાં આવશે. ઓકે, ખબર પડી ગઈ? તો કે હા, ખબર પડી ગઈ.
ચલો પછી આગળના પ્રશ્નની અંદર જવું છે. તો છેલ્લો પ્રશ્ન તમને કંઈક કહેવા માંગે છે. શું કહેવા માંગે છે? તો 24મો પ્રશ્ન જુઓ તો કે સેવા ક્ષેત્રમાં કઈ કઈ સેવાઓનો સમાવેશ થાય છે? શેમાં? સેવા ક્ષેત્રમાં કઈ કઈ સેવાઓનો સમાવેશ થાય છે? ચલો અહીંયા લખી દઉં છું, તમે બધા નોટ ડાઉન કરી દેજો. એક તો વ્યાપાર, બીજું આવશે સંદેશા વ્યવહાર, પછી આવશે વીમા, બેન્કિંગ, આરોગ્ય, હવાઈ અને દરિયાઈ માર્ગ, હવાઈ અને દરિયાઈ માર્ગ. દેખાય છે? હા, તો જો સેવા ક્ષેત્રમાં કઈ કઈ સેવાઓનો સમાવેશ થાય છે? તો એક તો વેપાર, સંદેશા વ્યવહાર, વીમા કંપની, બેન્કિંગ, આરોગ્ય, હવાઈ અને દરિયાઈ માર્ગ. આ બધાનો સમાવેશ શેમાં થશે? સેવા ક્ષેત્રમાં થશે. તો વિદ્યાર્થીઓ, મેં 24 પ્રશ્નોનું અહીંયા તમને સોલ્યુશન સમજાવ્યું છે. I hope કે તમે બધા સારી રીતે સમજી ગયા હશો, તમને ખબર પડતી હશે. જો ખબર પડતી હોય તો તમારા જેવી પ્યારી પ્યારી કોમેન્ટ જરા કરી દેજો કે સામાજિકની અંદર પણ કંઈક જાણવા મળે છે, વિશેષ જાણવા મળે છે, જે લગભગ સ્કૂલમાં પણ જાણવા મળતું નથી. બીજું, અવનવા ટોપિક અને અવનવી મસ્તી સાથે આપણે ભણીશું. તમે આપણી ચેનલની અંદર બન્યા રહેજો. ચલો વધારે વાત નથી કરવી, કાલે મળીશું કંઈક નવા વિષય સાથે કે નવા ટોપિક સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલને. ખાસ આપણી ચેનલને તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરતા રહેજો. વિડીયોને લાઇક કરી દેવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની, ચેનલને શેર કરવાનું, આ બધું કામ તમારું. મેં મારું કામ પૂરું કર્યું તો તમારે પણ તમારું કામ પૂરું કરવાનું. કોઈ પણ કામ અધૂરું છોડવાનું નહીં. પછી ચાહે ભણવાનું કામ હોય, ચાહે પુણ્યનું કામ હોય, ચાહે આપણી ચેનલને શેર કરવાની વાત હોય. ઓકે, ચલો મળીશું નવા વિડીયોમાં.